સારું, ચાલો. સો હેલો એવરીવન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ કે આ યુટ્યુબમાં દરેક ધર્મના લોકો હોય, રાઈટ? એટલે આપણે બધાને એક જ સરખું માન આપવાનું. તો આજે જાણીએ આપણે સત્સંગ દીક્ષા. આપણે રોજે સંસ્કૃતમાં તો બે બે શ્લોક કરીએ છીએ, રાઈટ? હું મૂકું જ છું, પણ તમને કોઈને એનું ગુજરાતીમાં ભાષાંતર નથી ખબર. સત્સંગ દીક્ષા કહેવા શું માગે છે? જ્યારે તમે ગુજરાતી ભાષાંતર સાંભળશો ને ત્યારે તમને એકદમ સહેલી લાગશે. હું પહેલો શ્લોક એમ બોલું કે સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્ય પરમામ શાંતિમ આનંદમ સુખમર્પયેત. તો એનો શું થાય ગુજરાતી ભાષાંતર આપણે જાણીએ. સ્વામિનારાયણ ભગવાન એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સર્વને પરમ શાંતિ, આનંદ અને સુખ અર્પે. સંસ્કૃતમાં આપણે બહુ જ અઘરું લાગતું હતું, પણ અહીંયા તો એકદમ સહેલું કરી દીધું, રાઈટ? ત્યારબાદ બીજો શ્લોક જોઈએ. દેહોયમ સાધનમ મુક્તેર ન ભોગ માત્ર સાધનમ દુર્લભો નશ્વરશ્ચાયમ વારં વારં ન લભ્યતે. આ દેહ મુક્તિનું સાધન છે, કેવળ ભોગનું નહીં, ભોગનું સાધન નથી, સોરી. દુર્લભ અને નાશવંત એવો આ દેહ વારંવાર મળતો નથી. આટલો મોંઘો મનુષ્ય દેહ છે એ આપણને વારંવાર મળતો નથી. કહેવાય છે ને કે લખ 84 અવતાર હોય, બધા અવતાર હોય, ચાચડ, માકડ, દેડકો, ગમે કેટલા બધા પ્રાણીનો જીવ, કીડી, મકોડા, કેટલા બધા જાનવરોનો અવતાર આવે. અને એમાં જો આપણને જે અવતાર મળ્યો છે એકદમ મોંઘો છે, મોંઘો મૂલ કહેવાય ને. અત્યારે આપણને બધાને ખબર છે કે આપણા આ જીવનમાં સૌથી વધારે મોંઘું શું છે? શું છે? ચલો હું જોઈ લઉં કેટલા લોકો આવ્યા છે મારી સાથે.
સોરી, તમને થોડો એવો અવાજ થશે.
Live. 3 minutes. 7 1 watching now. Welcome to live chat. Learn more. Chat options. Learn. Welcome to live chat. Remember to guard your privacy and abide by our community guidelines. Learn more.
શું છે સૌથી વધારે અગત્યનું આપણી જિંદગીમાં? સોનું. જેટલું સોનું અગત્યનું છે ને, એટલો આ મનુષ્ય અવતાર છે એ આપણા માટે મોંઘો છે. પણ આપણને અત્યારે એની કિંમત સમજાતી નથી. ક્યારે સમજાશે? જ્યારે આપણે પૃથ્વી પરથી વિદાય લઈશું ત્યારે, અથવા તો આપણા અંતિમ દિવસો હશે ત્યારે. બાકી તો આપણને કાંઈ સમજાશે નહીં. ત્યારબાદ આપણે જોઈએ ત્રીજો શ્લોક. લૌકિકો વ્યવહારસ્તુ દેહ નિર્વાહ હેતુકઃ નૈવ સ પરમં લક્ષ્યમ અસ્ય મનુષ્ય જન્મનઃ. શું કહેવા માંગે છે આ શ્લોકમાં? કે લૌકિક વ્યવહાર તો દેહના નિર્વાહ માટે છે, તે આ મુક્તિનું, તે આ મનુષ્યનું, સોરી, તે આ મનુષ્યનું જન્મનું સાધન નથી, લક્ષ્ય નથી. તો કેવું છે કે દેહ છે એ ખાલી શેના માટે છે? લૌકિક વ્યવહાર માટે છે. આપણે રહીએ છીએ આ પૃથ્વી પર, તો આપણે ખાવા, પીવા, રહેવા, આપણા મોજ શોખ માટે આપણે નાણાં જોઈશે. પણ એનો મતલબ એવો નથી કે આપણે માત્ર ને માત્ર પૈસા કમાવાની દોડધામમાં પડી જઈએ, એવું આ શ્લોકમાં કહેવા માગે છે. તો આ દેહ છે એ બધા માટે છે. બાપા શું કહે છે કે દેહને ખારા જેવો કરી નાખો. કોણ કેવો? અત્યારે ઘણા બધા એવા સેવકો છે, આપણા સ્વયંસેવકો છે, આપણા બીએપીએસના એવા કાર્યકરો છે કે જે પોતાના દેહને કેવો કરે છે? ખાસડા જેવો. કેટલા બધા જપ, વ્રત, તપ કરે છે. આપણને કલ્પના બહારની વાત થઈ જાય. આપણને જેને એમ સાંભળીએ ને ત્યારે એકદમ શોક થઈ જાય, આપણે શોકિંગ થઈ જઈએ એવી પરિસ્થિતિ આવે છે. એટલા બધા આપણે સ્વામીને કુરબાન થઈ જઈએ છીએ. બહુ જ સારા નસીબ છે આપણા બધાના કે આપણને આવા સરસ ગુરુ મળ્યા. કેવા ગુરુ? સમર્થ ગુરુ, પ્રગટ ગુરુ. આપણે બધા અત્યારે આપણા પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજના દર્શન કરીએ છીએ, રાઈટ?
અને હવે તો કેટલી સારી સુવિધા થઈ ગઈ છે કે બાપા જ્યાં હોય ત્યાંથી આપણને દર્શન આપે, એનું સુખ આપે. ચોથો શ્લોક આવ્યા. નાશાય સર્વદોષાણામ બ્રહ્મ સ્થિતેરવાપ્તયે કર્તુમ ભગવતો ભક્તિમ અસ્ય દેહસ્ય લંભનમ. શું કે છે? સર્વ દોષોને ટાળવા, બ્રહ્મ સ્થિતિને પામવા, ભગવાનની ભક્તિ કરવા આ દેહ મળ્યો છે. સેના સેના માટે મળ્યો છે? બ્રહ્મરૂપ થવાની વાત કરી છે. જો અહીંયા શું કીધું કે બ્રહ્મરૂપ થાઓ, સર્વ દોષોને ટાળવા. આપણે તો કેટલા અનંત જન્મના દોષો ભેગા કર્યા છે, એ દોષોને ટાળવા અને બ્રહ્મ સ્થિતિને પામવા અને ભગવાનની ભક્તિ કરવા. ઘણા બધા એવા સત્સંગી છે કે જે ભગવાનની ભક્તિ એટલી હદે કરે ને કે એ એમ કે સ્વામી, તમે મને રોડ ઉપર સુવડાવશો તો હું રોડ ઉપર સૂઈશ, તમે જે ખવડાવશો એ ખાઈશ, પણ તમે મારી સાથે રહેજો અને ભક્તિ આપજો. તો એવી વાત અહીંયા આ શ્લોકમાં કરવાની કીધી કરવામાં આવી છે. હજુ કન્ટિન્યુ કે આ દેહ મળ્યો છે શેના માટે? આ બધું શેનાથી થાય છે? સત્સંગ કરવાથી. આ બધું સત્સંગ કરવાથી અવશ્ય પ્રાપ્ત થાય છે. આથી મુમુક્ષુને સદાય સત્સંગ કરવો જોઈએ. મુમુક્ષુએ સદાય સત્સંગ કરવો જોઈએ. સોરી, મારા બ્રેલના ડોટ્સ ડોટ્સ છે, જો તમને કદાચ દેખાય તો. જો મારી સાથે લાઈવમાં કોઈ હોય, તમને ડોટ્સ દેખાતા હોય તો તમે મને કહી શકો છો.
Learn more. 0 watch 8 minutes. 0 what? Welcome to live chat. 0 8 minutes 59 seconds. 0902 0904 0906 0908. Welcome to live chat.
Okay, તો મારા જે ડોટ્સ છે એકદમ ઝીણા ઝીણા ઝીણા, તો વત્તા ઓછા થાય છે. થી મારે
Person tipping hand light skin tone woman mama person tipping hand light skin tan okay hand light skin tone fui napak and index pointing right light skin tone poir and raising hand light skin tone. 4 messages. Papa, camera 5 photos. Message Washington business, 18 messages from 4 chats.
Sorry, આ જો મારો ટોકબેક હું બંધ કરી દઉં તો મને તમે એ લોકો કંઈ મેસેજ કરો છો લાઈવમાં એ હું વાંચી ન શકું, એટલા માટે મેં મારો ટોકબેક છે એને ચાલુ રાખ્યો છે અને એના લીધે તમને થોડું ઘણું ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. તો આ ચોથા શ્લોકમાં શું કહ્યું છે કે મુમુક્ષુએ સદા સત્સંગ કરવો જોઈએ. સત્સંગ કરવાથી સુખ મળે છે. આપણે આના ઉપર છે ને મેં એક વિડીયો તૈયાર કર્યો છે, હજી મૂક્યો નથી. બહુ સરસ વિડીયો છે અને મૂક્યો નથી, મેં બનાવી રાખ્યો છે. ચોક્કસથી હું એક વખત મૂકી દઈશ. ખૂબ સારો વિડીયો છે અને આપણને બધાને પછીથી સત્સંગ કરવાનો મન થશે. અને ચોથો ને પાંચમો બંને શ્લોક ભેગા હતા, સોરી. તેથી મુમુક્ષુએ સદાય સત્સંગ કરવો આપણે બોલ્યા. તો છતાં પણ હું તમને તમારા બધાની દિલથી માફી માંગુ છું કે મારા ડોટ્સ છે અમુક એ થોડા ઘસાઈ ગયા છે. કોરોના સમયમાં મેં સૌથી પહેલાં ગુજરાતી સત્સંગ દીક્ષા લખી. સત્સંગ દીક્ષા શું છે એ પણ મને ખબર નહોતી, પણ જ્યારે મારા મમ્મી સત્સંગ દીક્ષા વાંચતા હતા ત્યારે મેં આ બધી સત્સંગ દીક્ષા છે એ માત્ર 3 દિવસમાં જ પૂરી કરી. અને ખૂબ જાડા કાગળ છે, બંને બાજુ લખાયેલું છે. જો અહીંયા પણ લખાયેલું છે, આખો કાગળ છે એ લખેલો છે અને ખૂબ જ જાડો છે. તો એના લીધે કદાચ ઓછું થઈ જાય, ડોટ્સ ઓછા થઈ જાય, મને ઉકલવામાં પ્રોબ્લેમ થાય, એના લીધે મારાથી ભૂલ થાય છે, સોરી. તો આપણે હવે જોઈએ શ્લોક છઠ્ઠો. પાંચમો શ્લોક છતાં એકવાર હું તમને રિપીટ કરાવી દઉં, રાઈટ? આમાં ભેગું આવી ગયું છે, 4 અને 5 ભેગા જ છે. સર્વમિદં હિ સત્સંગા લભ્યતે નિશ્ચિતમ જને અતઃ સદૈવ સત્સંગ કરણીયો મુમુક્ષુભિઃ.
આ પાંચમો અને 4 ને 5 ભેગા હતા. જોઈ લઉં પાછું કે કોઈ આવ્યું છે, કોઈ કંઈ પૂછ્યું છે કે નહીં. Okay.
Learn more. Well, 0 what 12 minutes. 5 live.
સો અત્યારે આપણે અહીંયા સુધી રાખીશું. પાછો ફરીથી જ્યારે જ્યારે મને લાઈવના અનુકૂળતા આવશે ત્યારે હું ચોક્કસથી કરીશ. પણ હા દોસ્તો, મને લાઈવ કરવામાં ખૂબ જ તકલીફ પડે છે. ક્યારેક વિડીયો ચાલુ થાય, ન થાય, ક્યારેક માઇક્રોફોન છે ઓફ થઈ ગયું હોય, ઓન થવામાં પ્રોબ્લેમ થાય છે. ઘણા બધા ઇસ્યુ છે ફેસ કરવા પડે છે. પણ એમ છતાંય મારી ઈચ્છા છે કે મને જે સત્સંગ મળ્યો એ મારા વ્યુઅરને મળે, બરાબર? એટલા માટે મેં અહીંયા ચાલુ કર્યું છે. ખૂબ જાડી નોટ છે અને 315 ગુજરાતીમાં અહીંયા શ્લોક લખ્યા છે. સૌથી પહેલાં ગુજરાતી લખ્યું અને ગુજરાતી લખ્યા પછી મને વિચાર આવ્યો કે મારે સંસ્કૃતમાં પણ સત્સંગ દીક્ષા લખવી છે, મુખપાઠ કરવો છે. તો સંસ્કૃતમાં સત્સંગ દીક્ષા લખી, મુખપાઠ પણ કર્યો, પણ સત્સંગ દીક્ષા માત્ર સંસ્કૃતમાં લખી એટલું જ નહીં, અત્યારે તમામ હરિભક્તોના કષ્ટો માટે પણ હું સત્સંગ દીક્ષાનો પાઠ કરું છું અને દરેક હરિભક્ત ગુણભાવી કોઈ પણની ઘરે જઈ અને એના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સત્સંગ આવે એના માટે ઘરે જઈને પાઠ કરું છું. કેટલો બાપાનો રાજીપો. અને બીજી વાત કે મેં સત્સંગ દીક્ષાની 9 કોપી કરેલી છે અને મારા માટે ખૂબ જ આનંદની વાત છે અને બાપાની કૃપા કે આ કોપી છે એક ઓસ્ટ્રેલિયા પણ આપી છે. વિચાર કરો, સિડની ગામમાં આપી છે. તો અને બાકી અહીંયા આપણા સૌરાષ્ટ્રમાં અને 2 કોપી તો સુરત આપી છે. તો મેં આ કોપી શા માટે તૈયાર કરી? મારો પર્પસ એક જ છે.
Flag. Austria. Flag. Austria. Tilde P camera.
નમસ્કાર અને જય શ્રી સ્વામિનારાયણ.
મારો ઇન્ટેન્શન એટલો જ છે કે મને જે સત્સંગ દીક્ષાનો મુખપાઠ કરવા મળ્યો, મેં જે મુખપાઠ પાકો કર્યો, એ મારા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો પણ પાકો કરે અને બાપાની કૃપા મારા પર હંમેશા વરસે, બાપાનો રાજીપો મળે, એટલા માટે મેં આ કર્યું છે. તો ખૂબ મજાની વાત છે, જ્યારે બાપાની કૃપા હોય ને ત્યારે જ આ બધું થાય. સત્સંગ દીક્ષા લખવામાં પણ ઘણી બધી ભૂલ પડી છે. આખો કાગળ લખાઈ ગયો હોય અને અહીંયા છેલ્લે ભૂલ પડે એટલે મારે આખો કાગળ ફરીથી લખવો પડે. વાય? કારણ કે મારે બીજાને દેવાની હતી. જો હું એને ભૂલવાળી આપું તો એને ભૂલ ખબર ન પડે અને એનો મુખપાઠ છે એમાં કચાશ રહી જાય. ઘણા બધા પ્રશ્નો આવ્યા, પણ એ પ્રશ્નો વચ્ચે પણ સાક્ષાત અક્ષર ડેરી જેવા તીર્થ સ્થાનમાં એમ કહી શકાય કે મહારાજ મારી પાસે બીજા ઘણા પુસ્તકો છે, ફરી ક્યારેક લાઈવ આવીશું ત્યારે એ બધા પુસ્તકોની પણ આપણે જરૂરથી વાત કરીશું. ચાલો ત્યારે સૌને જય સ્વામિનારાયણ.
17. 1 watching. 17 minutes. Live. Finish. Are you sure that you want to stop streaming?